આવ્યા છે, શું કહેશો ખાસ કરીને?
નવદુર્ગા યુવા મંડળે મને જે આ મને કીધું કે તમે લોકો તમે આવો અને નવદુર્ગાનું નામ આગળ આરતી કરો પહેલા દિવસે, તો હું એના માટે પંકજભાઈ દેસાઈને thank you કહેવા માંગીશ કે એમને એક હું લેટ આવ્યો તો આજે મારા ઘરે બી ફંક્શન હતી, તો એનાથી એમને પેશન્સથી મને ફોન કરીને રાહ જોતા હતા અને હું લેટ આવ્યો તો બી એમને મને સ્વાગત કર્યું. તો નવદુર્ગા યુવા મંડળે જે રીતે મારું સ્વાગત કર્યું છે અને આજે પહેલા દિવસે મેં શાંતિથી આરતી કરાઈ, તો મને ખૂબ આનંદ અનુભવાય છે કે નડિયાદ મારું ગામ છે અને ત્યાં આગળ આવીને મેં અહીંયા પહેલા દિવસે આરતી કરી.
અક્ષરભાઈ, ખાસ કરીને ગરબા વિશે શું કહેશો? ખાસ કરીને જે નડિયાદમાં વર્ષોથી થાય છે ગરબા જે આયોજિત થતા આવે.
વર્ષોથી નવરાત્રી એક મને લાગે છે કે દિવાળીની જેમ જ ઉજવાય છે અને નડિયાદના લોકો બધા જ રાતે શાંતિથી નડિયાદમાં ગરબા કરવા આવે છે અને એક બે ત્રણ જગ્યાએ થાય છે નડિયાદમાં ગરબા અને બધે જ ક્રાઉડ થાય છે, પણ નવદુર્ગામાં લાસ્ટ ટાઈમ બી મેં જોયું હતું કે બહુ ક્રાઉડ આવતું હતું અને બધા મજા લેતા હતા ગરબાની. તો એવી રીતે શાંતિથી ગરબાની મજા લે અને નડિયાદના લોકોને આનંદ મળે એવી મારી શુભેચ્છા.